લો જુઓ ગાઈસ, આ હજુ લગભગ 7:45 થવા તો એ બે જણા જો મારા ટેણિયા નાના નાના હજુ સૂઈ રહ્યા છે હમણાં. ગુડ મોર્નિંગ ગાઈસ, હું છું સંજયસિંહ વાઘેલા. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા વાલા મિત્રો. તો મિત્રો, જો હું વહેલો સવારે 6 વાગે ઉઠી ગયો છું, મસ્ત નહીં ધોઈને અમુક વિલોગ બનાવું, કંઈક બનાવું તમારા માટે. પણ ના, હમણાં આને લાગ્યું કે ના, આજે કંઈક બનાવવું નથી, કંઈક કહેવું છે તમને બેઠા બેઠા. તો હાલ જો આ મતલબ બધું રેડી કરી દીધું છે, બધું જ રેડી કરી દીધું કે હવે બનાવું વિડીયો અને કંઈક ટોપિક પર. ટોપિક સારું કંઈ હોતું નહોતું કે બનાવું શું. તો મેં લાગે હવે સાદું કંઈક ઘર વિશે મારા મિત્રોને બતાવવા દે. તો મેં આ ઘર વિશે બતાવવાનું ચાલુ કરું છું, તો જોજો તમે અને કેવું લાગે છે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને હા યાર, વધુને વધુ શેર કરજો વિડીયોને. જય માતાજી. લો જુઓ ગાઈસ, આ હજુ લગભગ 7:45 થવા તો એ બે જણા જો મારા ટેણિયા નાના નાના હજુ સૂઈ રહ્યા છે હમણાં. બહુ જ યાર, હું લગભગ સવારે 4 વાગ્યાનું ઉઠું છું ને આ જો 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 આ બરાબર છે. આ જો મેં નહીં ધોઈને મસ્ત દીવો બીવો કરી દીધો છે અને વહેલો ઉઠી ગયો મિત્રો, લગભગ 6 વાગે ઉઠી જાઉં છું. અને આજે આપણે નાસ્તામાં બનાવ્યું હતું, પેલા આવે છે ને પેલું શું કહેવાય, જો બતાવો, આ છે પેલા પાતરા બનાવેલા અમે તો પાતરા. અને પેલી અમે રાત્રે આપણે વઘારેલી ખીચડી કરી છે એ આ વઘારેલી ખીચડી. સવારે નાસ્તો મસ્ત કરી લીધો અમે, મસ્ત જમી લીધું. અને હવે વિચાર્યું કે હવે કંઈક વિલોંગ બિલોંગ બનાવીશું. અને જો અત્યારે તમે જોઈ શકો છો ટાઈમ લગભગ દેખાય તો હા કેટલા થયા છે, 7:45 થયા છે. પણ હવે હજુ ઊંઘે છે આ લોકો, અમારા છોકરાઓ હજુ ઊંઘે છે. જોઈ લીધું તમે કેટલું. અને બહારનું વાતાવરણ પણ જો કેટલું એકદમ ચોખ્ખું થઈ ગયું છે, મસ્ત વાતાવરણ વરસાદનું લાગે. તો આ બાજુ વરસાદ પડે છે કે નહીં કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો એકદમ ચોખ્ખું વાતાવરણ, અને આ તો વાદળને લીધે વરસાદ પડે એવું લાગે છે ખરું, બરાબર છે. આ અંદરનું વાતાવરણ છે, આ અંદર ઘર છે અને આ ફ્રીજ છે. અમે બહાર મૂકી રાખીએ કે લાઇટ ફિટિંગ હજુ બાકી છે. એક નાના છોકરાએ, મારા છોકરાએ ઝુમ્મર લટકાવ્યું છે, નાનું પેલું છોકરા રમવાનું આવે ને એટલે લટકાવ્યું છે, બરાબર છે. નાનો એવો પંખો છે અમારા ઘરમાં, બરાબર છે. આ એટલા માટે કે બતાવું તમને, જો લાઇટ પેલું એવું નથી કર્યું એટલે ફિટિંગ નથી કર્યું એટલે ગમે તેમ. અલા ઉઠો હર્ષુ, હર્ષ, રોહન ઉઠો બેટા, આ ઉઠો લા. જો ઉઠવાનું નામ દે, ગમે એટલો તમે હલાવો તો ઉઠે નહીં આ. તો કે તમે કેટલા વાગે ઉઠો છો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો, બરાબર છે. તો આ સીતી છે, જોઈ લીધી આ સીતી ઘાસ અને જાંફરી, આને જાંફરાવાનો ચાલુ થઈ ગયો છે. તો આ બનાવવાનું જો મારી વાઈફ વાસણ ધોવે છે અને જાંફરી છે સામે.
અને આયુર્વેદિક દવા માટેનું. સામે લીંબી છે. અને આ એક નવું વસ્તુ બતાવો. સામે દેખાય છે હમણાં મોટા મોટા જેના પાન હશે એ છોડ છે, અમે એને welcome કહીએ છીએ. તમે એને શું કહેતા હોય ખબર નહીં, કમેન્ટની અંદર જરૂરથી જણાવજો તમે શું કહો છો એને. આ અમારું વાડિયું કહેવાય અને જોડે અમે વાડિયું કહીએ. બધું જો જંગલ જેવું ઉગ્યું હશે બધું અંદર અંદર. જો અત્યારે પાપડી. અને એક આ મેં તમને કહ્યું, ફરી એકવાર બતાવું કે આ પાપડીનો વેલો ચડી આખું હુકાઈ ગયું હતું જો. હા, તો અને આ કાપી કાઢ્યું છે, ગુંદો મોટો લઈને થઈ ગયેલો, પણ આ પેલું બે દાડા પર પવન આવે ને નમી ગયો એ ગુંદો. એ નમી ગયો એટલે પછી મજા ના આવે, તો ઉપરથી કાપી કાઢ્યો. અને સામે એક બીજો ગુંદો છે, એ ફૂટ્યો જો દેખાય છે. અને લીંબી પણ સામે છે. આ અમારું ઘર છે, જોડે ભેંસ બધી છે અને આ ઘર છે. હજુ ઘણું બધું ઘરનું પણ બાકી કામ મેં તમને અંદર બતાવ્યું કે લાઇટ ફિટિંગ બી બાકી છે, ઘણું બધું બાકી છે. તો ઘણું બધું એવું બાકી છે. ચોમાસાની અંદર અમારા બધું આવું થઈ જાય, જો દેખાય છે તમને આ બધું ઉગી નીકળે. ગામડાનું અમારું સીન એટલે વાત જ જુદી. સામે પડ્યું છે રમણ ભમણ બધું. ગામડામાં જીવવાની કંઈક વાત જ અલગ છે. ચૂલો છે તો, અને આ મને કહ્યું ઉકરડો, બરાબર મિત્રો. તો બધું આવું હોય છે ગામડાની અંદર. દેખાય સામે બાજરી દેખાય છે તમને, મોટી આંબલી છે. બહારનું તો બધું ફરી બતાવીશું, ટાઈમ નથી. જય માતાજી.